નમસ્કાર, સ્વાગત છે આપનું DTV ન્યૂઝ પર. આજે અમે લઈ આવ્યા છે દાહોદના બ્રેકિંગ ન્યૂઝ, જેમાં ગુજરાત સરકારના મંત્રી બચુભાઈ ખાબડના પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડ ફરી એકવાર ચર્ચામાં છે. મનરેગા કૌભાંડને લઈ નવા ગુના નોંધાયા બાદ પોલીસે કિરણ ખાબડની ધરપકડ કરી છે. ચાલો જાણીએ સમગ્ર મામલો વિગતવાર. દાહોદમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગા હેઠળ થયેલા કથિત એકોતેર કરોડ રૂપિયાના કૌભાંડમાં મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડ પોલીસની ઝપટમાં આવ્યા હતા. દાહોદની ચીફ જ્યુડિશિયલ કોર્ટે બંનેને પચાસ હજાર રૂપિયાના બોન્ડ પર શરતી જામીન મંજૂર કર્યા બાદ કરોડની સબજેલમાંથી બળવંત ખાબડને છુટકારો મળ્યો, પરંતુ કિરણ ખાબડ માટે મુશ્કેલીઓ ઓછી થઈ નથી. જેલમાંથી છૂટ્યા બાદ દાહોદના બી ડિવિઝન પોલીસ મથકે કિરણ ખાબડ સામે એક નવો ગુનો નોંધાયો. ધાનપુર તાલુકાના લવારિયા ગામમાં મનરેગા હેઠળ ઓગણએંસી કામોમાંથી એકવીસ કામો કાગળ પર જ પૂર્ણ બતાવી લાખો રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા હોવાનો આરોપ છે. DRDA જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સીના નિયામકે આ મામલે ફરિયાદ નોંધાવતા પોલીસે કિરણ ખાબડની જેલ બહારથી જ ફરી ધરપકડ કરી લીધી. આ ઘટનાએ ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર ખળભળાટ મચાવ્યો છે. ધાનપુરના લવારિયા ગામમાં મનરેગા હેઠળ ઓગણએંસી કામો નોંધાયા, પરંતુ તપાસમાં ખુલાસો થયો કે એકવીસ કામો તો માત્ર કાગળ પર જ થયા હતા. કિરણ ખાબડની એજન્સી દ્વારા આ કામોમાં ગેરરીતિ આચરી લાખો રૂપિયા ખોટી રીતે ઉપાડવામાં આવ્યા હોવાનો આરોપ છે. આ ઘટનાએ ગરીબ મજૂરોને રોજગારી આપવાની આ યોજનાની પારદર્શિતા પર સવાલ ઊભા કર્યા છે. કિરણ ખાબડની ધરપકડને લઈ ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. મંત્રી બચુભાઈ ખાબડના પુત્રો સામે સતત નવા ગુના નોંધાતા રાજકીય વર્તુળોમાં ચર્ચા શરૂ થઈ છે કે આ મામલો મંત્રીની કારકિર્દીને અસર કરશે કે કેમ? DTV ન્યૂઝ આ મામલે સતત નજર રાખી રહ્યું છે અને આપને દરેક અપડેટ પહોંચાડતું રહેશે. આ એક ગંભીર મામલો છે જે ગુજરાતના રાજકારણ અને ગ્રામીણ વિકાસ યોજનાઓથી પારદર્શિતા પર પ્રશ્નો ઊભા થયા છે. આપના શું વિચાર છે? શું આ ઘટના રાજકીય પક્ષોની જવાબદારી નેતાઓની નીતિ પર અસર કરશે? અમને કમેન્ટમાં જરૂર જણાવો. જો આપને અમારા ન્યૂઝ ગમ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી દરેક બ્રેકિંગ ન્યૂઝ આપ સુધી પહોંચે. DTV ન્યૂઝ સાથે જોડાયેલા રહો સત્ય અને સચોટ માહિતી માટે. નમસ્કાર.